મોરબી શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ, 25થી વધુ રિક્ષા ડિટેઇન કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા આજરોજ બુધવારે સાંજે 7 વાગ્યે રિક્ષાઓ માટે ખાસ ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રિક્ષા ચાલકોના ડોક્યુમેન્ટ તપાસવામાં આવ્યા હતા. આ ડ્રાઈવમાં નિયમ ભંગ કરવા બદલ 25થી વધુ રિક્ષાઓને પોલીસ દ્વારા ડિટેઇન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
મોરબી જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી મોરબી જિલ્લામાં સરપ્રાઇઝ રિક્ષાઓ માટેનું વાહન ચેકિંગનું આજે સ્પેશિયલ આયોજન કરવામાં આવેલ છે. મોરબી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં, ખાસ કરી અને મોરબી સિટી, વાંકાનેર સિટી અને હળવદમાં સીએનજી રિક્ષા ચાલકોની મનમાની અને જે ગેરશિસ્તના કારણે ઘણા પ્રશ્નો ઉપસ્થિત થાય છે, તે પ્રશ્નોને સોલ્વ કરવા માટે અને તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે આજે સરપ્રાઇઝ વાહન ચેકિંગનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. વાહન ચેકિંગની ડ્રાઈવ સાંજના 19:00 સુધી કાર્યરત છે, એટલે ચોક્કસ માહિતી અત્યારે આપને નહીં આપી શકું, પણ અંદાજે 25થી વધારે રિક્ષાઓ ડિટેન કરી છે, જે માલિકીના આધાર પુરાવા વગર ચલાવતા હતા એવી. વાહન ચાલકોમાં અને ખાસ કરીને સીએનજી રિક્ષા ચાલકો પાસે તેમના માલિકીના પુરાવા, આરસી બુક, લાયસન્સ અને પરમિટ બાબતની માહિતી પ્રાથમિક લેવામાં આવે છે. સીએનજી રિક્ષામાં વધુ પેસેન્જરો જો બેસાડતા હોય તેઓને વધુ ત્રણથી વધારે પેસેન્જરો નહીં બેસાડવા માટેની સમજ કરવામાં આવે છે. મોરબી શહેરના લોકોને એક જ અમારા તરફથી અપીલ, ટ્રાફિક શાખા તરફથી અપીલ છે કે ટ્રાફિકના કાયદાઓનું પાલન કરો અને જો ટ્રાફિકના કાયદાઓનું પાલન કરશો તો કાયદામાં પણ રહેશો અને ફાયદામાં પણ રહેશો.